ગોરાને નમાવે મારી ભૂપને નમાવે, મરણવાળી બૂટ મારી ગોરાને નમાવે નમાવે. બોલો મારી બ્રહ્માણી દેવ, બોલો મારી બ્રહ્માણી દેવ, બોલો. મામા ભલાયું બાબરિયાની બૂટમાના ઉપર 100 રૂપિયા આપે છે. બધા ઉતાળીના દાગથી ભગવતી લહેર કરાવે. આયા એક ચોખવટ કરતા ભૂલી ગયો સાહેબ કે જે કાંઈ ડોનેશન, જે કાંઈ રકમ આજના કાર્યક્રમમાં આવે છે, તમામે તમામ રકમ આ માતાજી હિંગળાજમાના મંદિરે જ રહેવાની છે. એટલે જ્યાં મજા આવે ત્યાં મન મૂકી અને વરાવજો મારા વાલીડા. આજના રૂડા પ્રસંગની માલપા દરજી બાબુદાદા ગોહિલ સુરતથી આજના મહેમાન બન્યા છે. એક તાળીથી એમને વધાવું છું. તેમજ હીરાભાઈ મેર હસ્તગીરી જાળિયા એ પણ આજના મહેમાન બન્યા છે. એમને પણ એક જોરદાર તાળીનો ગળાટથી વધાવું છું. નિલેશભાઈની અહીંયા હાજરી છે, અમારે ગુજરાત સ્વર્ણકાર સંઘના પ્રમુખ રાજકોટ, એમની પણ અહીંયા હાજરી છે. એમને જોરદાર તાળીઓના ગળાટથી વધાવું છું. તેમજ મનોહરભાઈ લુમાણી એમની પણ અહીંયા હાજરી છે ભાવનગર, એમને પણ એક જોરદાર તાળીઓના ગળાટથી વધાવશું. તેમજ નટુભાઈ ભાવનગર હિન્દી એમની પણ અહીંયા હાજરી છે, એમને પણ એક જોરદાર તાળીઓના દાગથી વધાવશું. મેર પરિવારના ગુજરાતના પ્રમુખ શ્રી સોમાભાઈ સુરત એમની પણ અહીંયા હાજરી છે, એક જોરદાર તાળીઓના ગળાટથી એમને પણ વધાવશું. આજના ભગવતીમાં હિંગળાજ નામની મારી પાસે મહેમાનો બન્યા છે, એમને જોરદાર તાળીઓના ગળાટથી બાપુના વતી અને એમના પરિવાર વતી એમને આવકારું છું, એમનું સ્વાગત કરું છું. ભગવતી જોગમાયા મારી કાશીના કેડાની બ્રહ્માણી દેવ આવ્યા છે. ભગવતી જોગમાયા માને ભાવે યાદ કરતા એ પવનમાં ઉડી ઉડી જાય રે, એ મારી બ્રહ્માણીનો આંચળો, મારી બ્રહ્માણીનો આંચળો, આંચળો.
આય હો, આય હો, આય હો. એ દાદુ અમે ભગવતી, એ દાદુ અમે ભગવતી, એ દાદુ અમે ભગવતી. બોલો મારી આય ખોડિયાર બોલો. હાથે માતાજી ખોડિયાર હામટા હાલ મારી આંખમાં લઈ માતાજી ખોડિયાર મેં રખિયો બાય, રખિયો બાય, રખિયો બાય. આય મારી બોલે જવા આવ્યા લઈ રોઈ સળા તો તાણા નાની હોડે. આય બોલી બોલે મેળા બાંધવા, મેળા નો બાંધવા ઈ ખોડિયા, ઈ ખોડિયા, ઈ ખોડિયા. યો હાથે બેનું એમાં, હાથે બેનું એમાં, હાથે બેનું એમાં, યો હાથે બેનું એમાં હરવર હાયા જાઈમાં. એ મારી ખોડલ માં જ્યારે મૈયા રે સુવા સુવા.
હે દેવ ખોડિયાર દેવ છું બાપ.
મામા
હે ઘર ઘર મારો અવાજ છે બાપ.
જય હોય જગદંબા,
તું ક્યાં મહેરમાં પૂજા બાપ. હે તલાલાલાલાલાલા.
જય હોય ભગવતી. આઈ ખોડિયાર બોલો.
મામડની દીકરીને આય ખોડલમાં, મામડની દીકરીને આય ખોડલમાં, એકમાં કરો ને મારી ખોડિયારમાં, એકમાં કરો મારી ખોડિયારમાં. થોડા હરો ને મારી આય ખોડલમાં, થોડા હરો ને મારી આય ખોડલમાં, એકમાં કરો ને મારી ખોડિયારમાં, એકમાં કરો મારી ખોડિયારમાં. ભલાયું ભલાયું. બોલો મારી મેલડી દેવી, બોલો મારી મેલડી આવો જેથી મલપતા હાલ માડી તમારા ગળામાં 51 જેથી મેલડી હાર આય માડી બોલ્યા હાર ને હાર ને હેઠો જ મારી દેવી મેલડી ના મેલશો નો.
વળી બોલ્યા હારે હારે જેદી હાકલા મરાવું. આય વળી બોલ્યા હારે હારે હાકલા મરાવું, હું મેલડી જેવો ધણી ધણી ધણી. હો મારી મ્યાલડી દેવી, હો મારી મ્યાલડી દેવી, હો મારી મ્યાલડી દેવી. મારી હાર કહેવાય નહીં, આય મારી હાલ કેતા મારી હાલી નીકળે નીકળે મારી દેવી મેલડી મેલડી. મારો લફડિયાનો ટેકો બને, આય મારા ભાગલનો ભાગ્યો બને મારી દેવી મેલડી મેલડી મેલડી.
હે દેવ, હે હે બા, હે હે મેરી, હે ઘુઘરિયાળી મેલડી બોલવો.
બોલો મારી ઘુઘરિયાળી મેલડી બોલો. મા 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 મા. મારું અહમાટ પુરાનું દરા, એ મારા ભાંગલનો ભાગ્યો ભાગ્યો મારી દેવી મેલડી મેલડી. 100 રૂપિયા મારી કાળિયાના બીડવાળી મેલડીનું વધાવે છે. ધન્યવાદ. બીજા 100 રૂપિયા આપીને મારી ભગવા ઝંડાની ભગવા વેખની મેલડીનું વધાવે છે. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ.
મારો એકલ નો બેલી, એ મારી દુબળા મણહની દેવી, મારી મેલડી મેલડી. મારી હાયો કહેવાય નહીં દેવી મેલડી, જવાડની જેના હાયો કહેવાય નહીં. એ મારી કપાલ લકાળી નાગણી, મારી હાયા કેતા હાલી નીકળે મેલડી. એ સાહેબ, આગ નો કહેવાય. હળાહળ કળિયુગ અને હળાહળ કળિયુગની માલિકા સાહેબ, જાગતી જેના નામની જોત જળ હળે ને એવી જગદંબા મહામાયા ભગવતી મેલડી આવ્યા છે. ભરોહાની ભગવતી સાહેબ વિશ્વાસની દેવી, ભરોહાની ભગવતી વિશ્વાસની દે અને વળી માને એની માં સાહેબ. હળાહળ કળિયુગ છે ને સાહેબ, કળિયુગની માલિકા ભગવતી જોગમાયા મેલડી છે ને તો કળિયુગનો રાજા છે સાહેબ. અહીંયા કેરો કરી દે આખલો તો ઢીંગલો સિથરાતણો ધ્રુજી અને જવાબ આપે સાહેબ.
કારણ કે વહોમાં મોળા સમયની દેવ છે સાહેબ, ને જેથી વહોમું ટાણું આવે ને તેથી કદાચ આપની હમું જોઈને કીધું હોય કે આવજે મેલડી. એ સાહેબ, રાતે 12ના ટકોરે કીધું હોય કે આવજે મેલડી, હોય કે આવજે મેલડી, હોય કે આવજે મેલડી. અને કદાચ રાતે 12ના ટકોરે કદાચ જો માં કહેવાય ગયું હોય અને પારકા પોતાના નો કરી લે તો તો મારો કળિયુગનો રાજા મેલડી નો હોય બા, રાજા મેલડી નો હોય બા, રાજા મેલડી નો હોય બા. પાલીતાણાથી ગણપતભા 551 રૂપિયા આપીને ભગવતી હિંગળાજમાના પાટોત્સવનું વધાવે છે ને ભગવતી મેલડીમાંનું વધાવે છે. વધાવો તાળીથી. ધન્યવાદ. આ ઈ જ અંગમાં, ઈ જ ઓગમાયા ભગવતી મેલડી આવ્યા છે, ભગવતી માં આવ્યા છે. મામા પણ ભગવતી મેલડી રમે છે ને ભગવતી જોગમાયા માં ભાવે આવ્યા છે જ્યારે એ ભાયા બોડારે યલનો દાણો નો મળે, ભાયા પણિયા રે પાવડું પાણી નો મળે, નો મળે, નો મળે, નો મળે. મેલડી રૂટે તોય ગોજાનો ચાલે.
મનસુખભાઈ અમારે સમઢિયાળા 201 રૂપિયો શીખ પેરામણી કરાવે છે. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. આવનારી તારીખ 15/3/2025ના રોજ ભવ્યથી ભવ્ય મોમાઈ માતાજી અને મેલડી માતાજીનો 24 કલાકનો નવરંગો માંડવો ચૌહાણ પરિવાર આયોજિત સમઢિયાળા મુલાણી વારે નિમંત્રણભાઈ રાવળદેવ મનસુખભાઈ ભીમજીભાઈ ચૌહાણ સમઢિયાળા મુલાણી એમના તરફથી જાહેર આમંત્રણ છે બધાને પધારવા માટે આવનારી તારીખ 15/3/2025ના રોજ તેમના આમંત્રણને જોરદાર તાળીના ગડગડાટથી વધાવશું. ભગવતીના માંડવે બધાને પધારવા આમંત્રણ છે. તેમજ અહીંયા અખંડ સૌભાગ્યવતી સોની હંસાબેન સુનિલભાઈ લોઢિયા વિસાવદરવાળા એમના તરફથી ભાવનાબેનને 501 રૂપિયો મામેરાના આપે છે. જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. એક 51 રૂપિયા રક્ષાબંધનના, એક 51 રૂપિયા મકર સંક્રાંતિના, એક 51 રૂપિયા ભાઈ બીજના, એક 51 રૂપિયા યોગેશ બાપુના સાફાના અને એક 51 રૂપિયા કુટુંબ પેરામણી. 101 રૂપિયો સોનલબેન સંજયભાઈ તરફથી ભાવનાબેનને મામેરું. ભાવનાબેનને બોલાવો આ બાજુ. ધન્યવાદ. બધા તાળીના દાગથી. ડોક્ટર કિશનભાઈ.